મેળાનું ફોર્મ ઉપાડવાનું આજે છેલ્લો દિવસ છે. 10 તારીખે છેલ્લી તારીખ હતી અને આજે જે મોટી રાઇડ્સ ફોર્મ નહીં લઈને જાય તો આ નક્કી થઈ જશે કે હવે મોટી રાઇડ્સ આ મેળાના જે એસઓપી છે આના મુજબ ક્રાઇટેરિયા ફૂલફિલ નથી કરતી ને જેથી મોટી રાઇડ્સ નહીં થઈ શકશે. મેળાનો લેઆઉટ સંભાવિત પરિસ્થિતિને ધ્યાને રાખીને લેઆઉટ રિવિઝન કરવાની એક્સરસાઇઝ અમે ઓલરેડી ચાલુ કરી દીધી હતી અને આ ઓલમોસ્ટ 1-2 દિવસમાં ફ્રીઝ થઈ જશે. પછી જે મોટી રાઇડ્સ નહીં આવે તો આ પરિસ્થિતિમાં જે નાની રાઇડ્સ જે છે અથવા નાના સ્ટોલ ધારકો જે છે, આને માટે અમે ફરીથી એક 3 દિવસની એક ઓપોર્ચ્યુનિટી આપીશું, 3 અથવા 5 દિવસની, જ્યારે આ લોકો ફોર્મ લઈ શકે છે અને પછી આની હરાજીની પ્રક્રિયા કરીશું. અને જે વિસ્તારમાં મોટી રાઇડ્સ નથી આવતી, આ વિસ્તારમાં અમે અમુક ઘણી બધી બીજી એક્ટિવિટીઝ જે છે, કલ્ચરલ એક્ટિવિટી હોય, એન્ટરટેનમેન્ટની એક્ટિવિટીઝ હોય, આર્ટ એન્ડ ક્રાફ્ટની એક્ટિવિટીઝ હોય, નાની મોટી સ્પોર્ટ્સની એક્ટિવિટીઝ હોય, આ તમામ એક્ટિવિટીઝ નો ઉપયોગ કરીને આ જે સ્પેસ હતો આનો યુઝ કરીશું. મેં આપને આજ કીધું કે આવતે આજે આ સાંજ સુધી ક્લેરિટી થઈ જશે કે જ્યારે મોટી રાઇડ્સ ફોર્મ નહીં લેતી હોય તો નાના દુકાનદારોને, નાની રાઇડ્સોને અને આપણે તમામને પણ એક ક્લેરિટી થઈ જશે કે હવે સપોઝ મોટી રાઇડ્સ નહીં આવતી હોય તો આ જગ્યાએ આપણે બીજી એક્ટિવિટી કરીશું. અને જે નાની રાઇડ્સવાળા આ શંકાના કારણે કે મોટી રાઇડ્સ આવશે કે નહીં આવશે, આના કારણે ફોર્મ નહીં લઈને ગયા હોય તો આને 3 દિવસ અથવા 5 દિવસની એક વધારાની ઓપોર્ચ્યુનિટી આપીશું, ત્યારે આ લોકો લઈ જઈ શકે છે ફોર્મ અને પછી હરાજીમાં પાર્ટિસિપેટ કરી શકે છે.
ત્યારબાદ પણ જો ફોર્મ પૂરા નહીં ભરાય તો શું કરવું?
જે પરિસ્થિતિ ડેવલપ થશે એના મુજબ નિર્ણય લઈશું.
સર, પ્લાન બી એટલે શું છે? પ્લાન બી?
પ્લાન બી જે મેં અત્યારે આજ એક્સપ્લેન કર્યો, પ્લાન બી આ છે કે ઇન કેસ અગર મોટી રાઇડ્સ નહીં ફોર્મ લઈને જાય તો નાની રાઇડ્સને વધુ એક ઓપોર્ચ્યુનિટી આપીશું કે નાની રાઇડ્સવાળા ફોર્મ લઈને જઈ શકે છે, આની હરાજી કરાવીશું અને જે જગ્યા મોટી રાઇડ્સના કારણે ખાલી થાય છે ત્યાં આપણે અમુક એન્ટરટેન એક્ટિવિટી મારફત આ જે ગેપ છે આને પૂરો કરવાનો પ્રયત્ન કરીશું.
નાની રાઇડ્સવાળામાં જે તક આપશો એમાં મોટી રાઇડ્સવાળા કદાચ આવે તો એને તક નહીં?
નહીં, મોટી રાઇડ્સને છેલ્લી તક આપી હતી. મોટી રાઇડ્સને મોટી રાઇડ્સના કારણે અમે આ આખું પ્લાન જે છે બહુ ડિલે કર્યો છે અને મોટી રાઇડ્સના કેસીસમાં એક મહિનો આને ખરેખર આને ઇન્સ્ટોલેશનમાં લાગતું હોય છે.
કાલે છેલ્લો દિવસ છે. હવે નાની રાઇડ્સ.
હવે ફિઝિબલી નથી લાગતું કે મોટી રાઇડ્સ આવીને પછી આ એક્ટિવિટી કરી શકે છે. પછી આજે 10 તારીખ સુધી નહીં લઈ જાય તો પછી મોટી રાઇડ્સને તક નહીં આપીશું.